હેલો ફ્રેન્ડ્સ, તો તમારું ફરી એકવાર સ્વાગત છે અવર રાજકોટની Youtube ચેનલ પર, જેમાં આજનો ટોપિક છે હવે આગળ શું? આમ તો તેને ટોપિક નહીં પણ દરેક યુવાનની એક વ્યથા કહી શકાય કે મારે એજ્યુકેશન તો કમ્પ્લીટ થઈ ગયું, પણ હવે આગળ શું કરું? નોકરી કરું કે ધંધો કરું? ને એમાંય આપણને તો ચારેય બાજુથી સલાહ મળે. કોઈ એમ કે કે સરકારી નોકરી જ સેફ છે, તો કોઈ એમ કે બિઝનેસ જ કરાયો, પૈસા એમાં જ છે. તો ચાલો આજે આપણે તેના પર અનઇમોશનલ, પ્રેક્ટિકલ અને રિયલ વાત કરીએ. તો સૌથી પહેલા વાત કરીએ નોકરીની. તો નોકરીના ફાયદા આવા કંઈક છે. મહિને ફિક્સ પગાર મળી જાય છે, પીએફ, ગ્રેચ્યુઇટી, મેડિકલ સહિતની સુરક્ષા, નાની ઉંમરે સ્ટેબિલિટી, તેમજ પેરેન્ટ્સને મેન્ટલ સેટિસ્ફેક્શન મળે છે કે મારો દીકરો અથવા તો દીકરી સેટ થઈ ગયા છે. તો ભાઈ, એના ગેરફાયદા પણ છે. લિમિટેડ ગ્રોથ, ફિક્સ સમય નવથી છ, બોસની ચીકચીક સાંભળવી પડે અને રિવ્યુ મીટિંગ્સ પણ થાય, આવક પર કંટ્રોલ ઓછો થાય. અને હવે જોઈએ બીજી તરફ તો કે બિઝનેસ. બિઝનેસના ફાયદા છે, પોતાના રેગ્યુલર ટર્મ્સ પર કામ કરી શકો છો, લિમિટલેસ આવકની શક્યતા છે, પેશનને પ્રોફેશન બનાવી શકાય છે, ક્રિએટિવિટીના અને રિસ્કના ચાન્સ છે. ગેરફાયદા કહીએ તો શરૂઆતમાં સ્ટ્રગલ બહુ થાય, ઇન્કમ હંમેશા રેગ્યુલર નહીં હોય, ફેલરના ચાન્સીસ પણ છે, તેમજ મેન્ટલ પ્રેશર અને ફાઇનાન્શિયલ રિસ્ક પણ વધારે હોય છે. બંનેના ફાયદા અને ગેરફાયદા તો સમજી લીધા, પણ હવે ટાઇટલનો મુખ્ય સવાલ, તમે શું કરશો? તો જો તમે ફાઇનાન્શિયલી સ્ટેબલ ફેમિલીમાંથી છો, રિસ્ક લેવાની હિંમત છે, આઈડિયાઝ છે, તો ડેફિનેટલી બિઝનેસ ચૂઝ કરો. પણ જો તમને સ્ટ્રક્ચર, સિક્યોરિટી અને લાઈફ બેલેન્સ વધારે ગમે છે તો નોકરી બેસ્ટ ઓપ્શન છે. અને હા, આજકાલ તો થર્ડ ઓપ્શન પણ છે, સાઇડ હસલ. નોકરી સાથે છૂટી વખતે તમારો બિઝનેસ કે ફ્રીલાન્સિંગ તમે શરૂ કરી શકો છો. એટલે કે નોકરી અને બિઝનેસ બંને. તો દોસ્તો, સક્સેસની કોઈ રેસિપી હોતી નથી. જોબ હોય કે બિઝનેસ, સક્સેસ મળે છે ડેડિકેશન અને સ્માર્ટ પ્લાનિંગથી. તો કોઈ પણ કામ કરતા પહેલા તમારું મનગમતું કામ, તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ અને ફાઇનાન્સ પ્રમાણે ડિસિઝન લો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો આવી જ કોઈ કન્ફ્યુઝ વ્યક્તિને, અને અવર રાજકોટની Youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.